એ તો હંધાય ખેડૂતોને આપણા રામ રામ. હું યશ ડોબરિયા, પ્રાઇમ એગ્રીકેરમાંથી ગોંડલ. આજ વાત કરવાની છે આપણે માંડવી વિશે. ઘણા ખેડૂત મિત્રોની માંડવી અત્યારે વીસથી પચીસ દિવસથી મોટી થઈ ગઈ છે. તો અત્યારે ખેડૂતને મૂંઝવતો એક મોટો પ્રશ્ન છે કે યશભાઈ, માંડવી થઈ ગઈ છે પણ હારે હારે એના છોકરાય થયા, છોકરા એટલે કે એનું ખડ જાજુ થઈ ગયું હોય, તો એના માટે કોઈ સારી એવી દવા કે જેનાથી સચોટ અને સચોટ તમામ પ્રકારનું ખડ વયું જાય. તો ચાલુ કરીએ ખેડૂત મિત્રો આજનો આપણો વીડિયો કે જેમાં માંડવી સિવાયનું તમામ ખડ બળી જાય તો એવી કઈ કઈ દવા આવે છે. તો એમાં આપણે આવે છે પેલું છે આ મારી પાસે આજ સહારા ઇન્ટરનેશનલ કંપનીનું સામે, જેમાં ટેકનિકલની વાત કરીએ તો ઇમિઝા થાઇપર સિત્તેર ટકા આવે છે, જે તમારે ગોળ પાનવાળું તમામ પ્રકારનું ખડ હોય એમાં સારું એવું કામ આપે છે. અને એની સાથે ક્વિઝાલાફોપ દસ ટકા, જે તમારે લાંબા પાનવાળું ખડ હોય છે એમાં એવું સારું એવું કામ આપે છે. જો તમને આ પ્રોડક્ટ તમારા નજીકના એગ્રોમાં ના મળે તો આના સિવાય આને આપણે ભૂલામણા આપણે બીજી રીતના કોઈ સારી એવી પ્રોડક્ટમાં જઈએ તો આને બધા લોકો ટરગા કહેતા હોય છે. તો ટરગા પાંચ ટકા અને દસ ટકા બેયમાં આવે છે. તમે જે તમને આજુબાજુમાં મળે એનો ઉપયોગ કરી શકો છો. અને ઇમિઝા થાઇપર સિત્તેર ટકા છે, આ સિત્તેર ટકા નહીં પણ દસ ટકા પણ મળે તો તેનો પણ ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, તમને સારામાં સારા પરિણામ મળશે. આના સિવાય પણ જો તો વાત કરીએ કે ભાઈ આના સિવાય આ બંને ના મળે તો આના સિવાયમાં શું તો મારી શકે જેનાથી સારા રિઝલ્ટ મળે. આના સિવાયમાં વાત કરીએ તો એક અદામા કંપનીનું સકેત કરીને પ્રોડક્ટ આવે છે, એના પણ ખેડૂત મિત્રો તમને સારામાં સારા પરિણામ મળશે. અને એના પછી વાત કરીએ તો સ્વાલનું પટેલા આવે છે અને યુપીએલનું આઈરિસ આવે છે અને ધાનુકા કંપનીનું ટોર્નાડો આવે છે. આ ચાર પાંચ કંપનીમાંથી કોઈ પણ એક કંપનીની પ્રોડક્ટ તમે લઈને છાંટી શકો તો જેથી તમને સારામાં સારા પરિણામ મળશે અને તમને માંડવીમાં ખડની સારી એવી રાહત મળશે. અસ્તુ, જય જવાન, જય કિસાન.